નમસ્કાર દોસ્તો, આપ સૌનું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલમાં. આજે આપણે ઘરના મંદિરનું સંપૂર્ણ જ્ઞાન આપણે આ વિડીયોમાં જોઈશું, જેમાં મંદિરમાં અમુક વસ્તુ રાખવાથી આપણા માટે લાભદાયક બની રહે છે અને ઘરના મંદિરમાં અમુક વસ્તુ રાખવાથી અથવા તો અમુક વસ્તુના ભૂલોના કારણે આપણે ગરીબતાનો પણ સામનો કરવો પડી શકે છે. તો બધા જ મિત્રોના પરિવારને ભગવાન હંમેશા ખુશી આપે એવી પ્રાર્થના કરું છું. તો ચાલો મિત્રો, આજનો વીડિયો એ ખૂબ જ જ્ઞાનવર્ધક થવાનો છે, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. અને વિડીયોની શરૂઆત કરતાં પહેલાં જો તમે વિડીયોને લાઈક કરી દેજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો આપણા બધાનો કિંમતી સમય બગાડ્યા વગર વિડીયોની શરૂઆત કરીએ. ઘરમાં કઈ દિશામાં હોવું જોઈએ મંદિર? જાણો પૂજાઘર સાથે જોડાયેલી કેટલીક મહત્ત્વની વાતો. ઘરની સૌથી મહત્વપૂર્ણ જગ્યાઓમાંથી એક મંદિરને પણ વાસ્તુ અનુસાર વ્યવસ્થિત રીતે રાખવું જરૂરી છે. તો વાસ્તુશાસ્ત્રમાં ઘરના પૂજા સ્થળ સાથે જોડાયેલા કેટલાક નિયમો જણાવવામાં આવ્યા છે. ઘરનું સૌથી શુદ્ધ અને પવિત્ર સ્થાન એટલે પૂજા સ્થળ અથવા તો મંદિર. મંદિરમાં તમામ દેવી દેવતાઓના વાસ રહેલો હોય છે. તેની પૂજા કરવાથી ઘરમાં હકારાત્મક ઉર્જા જળવાઈ રહે છે, પરિવારમાં સમૃદ્ધિ અને સુખ સંચાર થાય છે. તેથી વાસ્તુ અનુસાર મંદિરને ઘરમાં સૌથી મહત્વપૂર્ણ સ્થાનોમાંથી એક રાખવું જરૂરી છે. તો વાસ્તુશાસ્ત્રમાં ઘરના પૂજા સ્થળ સાથે જોડાયેલા કેટલાક નિયમો જણાવવામાં આવ્યા છે, જેનું પાલન કરવાથી પૂજાનું ફળ જલ્દી પ્રાપ્ત થાય છે. તો પંડિત ઇન્દ્રમણી ઘનશ્યામ કહે છે કે પૂજા સ્થળ એટલે કે ઘરમાં મંદિરમાં બનાવતી વખતે વાસ્તુ નિયમોનું પાલન કરવું જોઈએ. તો સૌપ્રથમ મંદિરને કઈ દિશામાં રાખવું? વાસ્તુ અનુસાર ઘરનું મંદિર એ ઈશાન દિશામાં હોવું જોઈએ. આ દિશા પર દેવી દેવતાઓનો વાસ છે, જેથી આ ઈશાન દિશા એ પવિત્ર ગણવામાં આવે છે. ઉત્તર પૂર્વ ખૂણામાં મંદિર રાખવાથી પરિવાર પર ભગવાનની કૃપા રહે છે. ધ્યાન રાખવું કે મંદિરની દિશા ભૂલી ગયા પછી પણ દક્ષિણ તરફ ન હોવી જોઈએ, તેનાથી ઘરમાં ગરીબી આવી શકે છે. હવે મંદિરનું મુખ.
વાસ્તુ અનુસાર મંદિરની દિશાની સાથે તેના મુખની દિશા પણ સાચી હોવી જોઈએ. વાસ્તુ અનુસાર પૂજા સ્થળનો દરવાજો પૂર્વ દિશા તરફ હોવો જોઈએ. સાથે જ પૂજા કરનારનું મુખ પણ પૂર્વ દિશામાં રાખવું એ શ્રેષ્ઠ ગણવામાં આવે છે. અને વાસ્તુ અનુસાર મંદિરમાં ક્યારેય પણ તૂટેલી મૂર્તિ ન રાખવી જોઈએ, તેનાથી નકારાત્મક ઉર્જાનો વાસ થાય છે. મંદિરમાં લાલ રંગના બલ્બનો ઉપયોગ પણ ન કરવો જોઈએ. આ એક માનસિક તણાવનું કારણ પણ બની શકે છે. મંદિરમાં હંમેશા સફેદ રંગનો બલ્બ લગાવવો જોઈએ. મંદિરમાં પૂર્વજોની તસવીરો પણ ન રાખવી જોઈએ. મંદિરમાં એક ભગવાનના અનેક ચિત્રો પણ ન લગાવવા જોઈએ. મંદિરમાં વાસણો એ હંમેશા સાફ રાખો. દેવી દેવતાઓની મૂર્તિઓને રોજ સાફ કરો, તેનાથી ઘરમાં હંમેશા સુખ સમૃદ્ધિ બની રહે છે. તો હવે આગળ આપણે ઘરના મંદિરમાં થતી ભૂલો, જેના કારણે આપણે ગરીબ કે દરિદ્રતાનો અથવા તો અમુક મુશ્કેલીઓનો ભોગ બની શકીએ છીએ અથવા તો આપણા માટે લાભદાયક રહેતું નથી. તો આ ભૂલો વિશે આપણે આગળ ચર્ચા કરીએ. ઘરના મંદિરમાં ક્યારેય ન કરો આ 7 ભૂલો. જો જ્યારે પણ ઘર બનાવવામાં આવે છે ત્યારે પ્રશ્ન થાય છે કે ઘરમાં મંદિરની સાચી દિશા શું હોવી જોઈએ? મંદિર હંમેશા ઉત્તર પૂર્વ કે ઉત્તર દિશામાં હોવું જોઈએ. જો ઘરના મંદિરની સ્થાપના ખોટી દિશામાં કરવામાં આવે તો ઘરમાં નકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે, જેના લીધે પૂજા કરવાનું મન નહીં થાય. તો ચાલો જાણીએ કે વાસ્તુ અનુસાર ઘરના મંદિર સાથે જોડાયેલી કઈ ભૂલો ન કરવી જોઈએ. વાસ્તુ અનુસાર મંદિર હંમેશા ઈશાન દિશા અથવા ઉત્તર દિશામાં હોવું જોઈએ. ઘરમાં મંદિરની દિશા સાચી કઈ હોવી જોઈએ? ઘરમાં મંદિર રાખવાથી સકારાત્મક ઉર્જા વધે છે. જો પૂજાના ઘરમાં વાસ્તુ દોષ હોય તો ઘરમાં નકારાત્મક ઉર્જા વધવા લાગે છે. માન્યતા અનુસાર પૂજા ઘરની સાચી દિશા અને પૂજા ઘરમાં ભગવાનની મૂર્તિઓ અને તસવીરોની સાચી દિશા જાણવી એ જરૂરી છે. તો એવું કહેવાય છે કે જો ઘરમાં બનેલું મંદિર વાસ્તુની વિરુદ્ધ હોય તો પૂજા કરતી વખતે મન એકાગ્ર નથી થઈ શકતું અને પૂજા કરવાથી કોઈ ફાયદો થતો નથી. તો ચાલો જાણીએ આવી જ કેટલીક વાસ્તુ ટિપ્સ વિશે, જેને તમે તમારા પૂજા ઘર માટે ધ્યાનમાં રાખી શકો છો. વાસ્તુશાસ્ત્ર અનુસાર પૂજા ઘર યોગ્ય દિશામાં હોવું જોઈએ. જો પૂજા ઘર યોગ્ય દિશામાં ન હોય તો તે લાભદાયક નથી. એટલા માટે પૂજા ઘર હંમેશા ઘરની ઉત્તર દિશામાં હોવું જોઈએ. વાસ્તુશાસ્ત્ર અનુસાર દક્ષિણ કે પશ્ચિમ દિશા એ અશુભ છે. સાથે જ ઘરના મંદિરમાં બે શંખ એક સાથે રાખવા પણ યોગ્ય નથી. એટલા માટે બે શંખ ના રાખવું. વાસ્તુશાસ્ત્ર અનુસાર પૂજાના ઘરમાં ક્યારેય પણ તૂટેલી મૂર્તિઓને સ્થાપિત તો ન જ કરવી જોઈએ. આ એ સૌથી અશુભ ગણવામાં આવે છે. આટલું જ નહીં, તૂટેલી મૂર્તિઓની પૂજા કરશો તો દેવતાઓ પણ નારાજ થઈ શકે છે. તો વાસ્તુ અનુસાર પૂજા રૂમ ક્યારેય સ્ટોર રૂમ, બેડરૂમ અને ભોયરામાં ન હોવો જોઈએ. પૂજા ઘર હંમેશા ખુલ્લી જગ્યાએ બનાવવું જોઈએ. વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરના મંદિરમાં ભગવાનની એકથી વધુ તસવીર ન રાખવી. આ વાતનું પણ ખાસ ધ્યાન રાખો કે ભગવાન ગણેશની ત્રણ મૂર્તિઓ તો ન જ હોવી જોઈએ, જેના કારણે ઘરના શુભ કાર્યમાં અવરોધો પણ આવે છે. મૂર્તિઓ અને ચિત્રો મૂકવાની સાચી દિશાનું પણ જ્ઞાન હોવું જોઈએ. તો એવી માન્યતા છે કે મંદિરમાં હનુમાનજીની મોટી મૂર્તિ ન રાખવી જોઈએ. મંદિરમાં તેની મૂર્તિ હંમેશા નાની હોવી જોઈએ. તેની સાથે જ બજરંગબલીની બેઠેલી મૂર્તિ રાખવી પણ શુભ ગણવામાં આવે છે. તો આ સાથે જ શિવલિંગ પણ મંદિરમાં હોવું જોઈએ. વાસ્તુશાસ્ત્ર અનુસાર ભૂલથી પણ મંદિરની નજીક શૌચાલય ન બનાવો. ઘણી વખત લોકો ઘરના રસોડામાં મંદિર બનાવે છે, પરંતુ વાસ્તુ અનુસાર રસોડામાં પણ મંદિર ન હોવું જોઈએ. આવું કરવાથી માતા લક્ષ્મી નારાજ, ગુસ્સે થઈ શકે છે. ઘરના મંદિરમાં હંમેશા દેવી દેવતાઓની હસતી તસવીરો રાખવી જોઈએ. મંદિરમાં દેવી દેવતાઓના ઉગ્ર સ્વરૂપોની તસવીરો ન રાખો. આમ કરવું એ અશુભ ગણવામાં આવે છે. તો ચાલો યુટ્યુબ દોસ્તો, જો તમે આ ચેનલમાં નવા હોય અને આવા વીડિયો તમને પસંદ આવે તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને જો તમને વીડિયો ગમે તો વિડીયોને લાઈક કરી દેશે. તો આવા જ વીડિયો સાથે આપણે હવે પાછા મળશું. તો તમામ મિત્રોને હર હર મહાદેવ.